Good morning, Har Har Mahadev, જય માતાજી. આમ તો ગુડ મોર્નિંગ તો મારે ક્યારની થઈ ગઈ છે, પણ વિડીયો એડિટિંગ કરવા બેઠો હતો એટલે મને એમાં ટાઈમની કંઈ ખબર જ ના પડી. તો હવે એડિટિંગમાં હવે એક્સપોર્ટિંગ થાય છે, એક્સપોર્ટ થાય છે એટલે વિડીયો તો હજુ તો કલાક બતાવે છે. તો પછી ત્યાં સુધી હવે જવાનું થયું છે લાગણ જ. મારી બેન ત્યાં છે, જે આપણે અત્યાર સુધી તમે બ્લોગમાં જોઈએ છે પલક, એ ત્યાં છે. તો એને ખબર નથી અમે બધા આવીએ છીએ. ખાલી એટલી જ ખબર હું ને શિવ બે જ જઈએ છીએ. તો માનસી આવે છે એવી એને ખબર નથી, તો ત્યાં જ એને સરપ્રાઈઝ આપીએ. ચલો તો પછી હવે જવાનું છે લાગણા જ, નીકળીએ તાણે, બીજું તો શું. ચલો તાણ આગળ ચાલુ રહેવા દો કોમ્પ્યુટરને. ચલો તાણ જય. એ તૈયાર હો ગયે
કાકી જો બે દીકા લાવ છત્રી મને આપો.
છે. આગલે વરસાદી વાતાવરણ છે એટલે એને ટોપી બોપી પહેરાઈ. ચલો તાણ મળીએ. ચલો તાણ હવે જઈએ, નીકળીએ, ચાવી લઈ આવ્યો. ચલો મળીએ આવી. દેખ ગયે હમકો આપ દેખ ગયે.
માસીની ખુશી તો જો.
ફઈને હું કાલ પડી ઓળખી ગયો, અહીંયા જ છીએ રે, તમારા કારણે ઓળખી ગયો.
લ લ
ગાડા થઈ ગયા, આ ગાડી થઈ ગઈ ગાડી.
મેઘધનુષ એવી રસ્તામાં ઘરે જતા રિટર્નમાં રસ્તામાં જોવા મળ્યું છે કે આમ વિડીયો કરતા એમ રિયલ રિયલ અલગ છે. હા, રીલ કરતા રિયલમાં જોવાની મજા જ કઈ અલગ છે. તો બહાર જઈને અમે આવી ગયા છે, તો પણ એમને ખબર નથી કે વ્લોગ ચાલુ છે આપણો. તો એમને કહીએ કે વ્લોગ એન્ડ તો કરો. ફોન બી મારી પાસે છે, એડિટિંગમાં પડેલા છે ક્યારના. જો બતાવું તમને, જો એમ થાય છે કે વ્લોગ એન્ડ, વ્લોગ ક્યાં?
Vlog and ના, બ્લોગ મેં બનાવ્યો જ નહીં.
હા, વ્લોગ એન્ડ કરું.
આ થોડું ઘણું બનાવ્યું, પછી તો હું ભૂલી જ ગયો છું કામમાં ને કામમાં.
તો ક્યારનું ખબર નહીં પડતી, ફોન પણ મારી પાસે છે.
ક્યાં કરે ક્યાં કરે ક્યાં કરે, ફોન બી ક્યાંય પડે તો એડિટિંગ ચાલુ ને ચાલુ છે ક્યારનું. જમીન તરત પાછો એડિટિંગ કરવા બેસી ગયો.
બહુ બિઝી, બહુ બિઝી, આ બહુ બિઝી છે.
જો પણ પોડકાસ્ટ ચાલુ છે, ક્યાં કરે.
કંઈ નહીં, કંઈ નહીં, કામ કરવું પડે. શું કહેવું?
હમ આપ સમજ ગઈ. જો તમે આ મેં બ્લોગ પર ટાઈમ મળ્યો નહીં એટલે બ્લોગ કરવાનો ભૂલી ગયો છું. અને રસ્તામાં બી વરસાદ ને એવું આવતું હતું એટલે પછી ફોન બી બહાર કઢાયો નહોતો અને ઘરે આવીને તરત સીધો કામ પર બેસી ગયો, એટલે પછી ભૂલી ગયો કે મારે બ્લોગ બનાવવાનો છે. પણ બનાવીને શું બનાવે, તમને આ રીતે બધું બતાવતો એટલે પછી મને યાદ જ નહીં રહ્યું. મેં કંઈ નહીં જવા દો કીધું, કંઈ બહાર ગયો નહોતો એટલે પછી આમ આમ ચાલુ રહ્યું મારું કામ. અને વાગી ગયા કેટલા, સવા અગિયાર થઈ ગયા રાતના. જમવા કેટલા વાગે? નવ વાગે, સાડા નવે જમવા બેઠો હું. ચાલુ ને ચાલુ હતું એટલે અત્યારે આ પોડકાસ્ટ છે ચાલુ છે, આનું એડિટિંગ પતી જશે આજે, એટલે લગભગ કાલ કાં તો પરમ દિવસ મુકાઈ બી જશે. એટલે તમારો આ વ્લોગ ત્યારે તમે જોતા હશો ત્યારે તો આનું આવી બી ગયો છે. અને હા, આજે આપણો બી વીડિયો આવી ગયો છે યુટ્યુબ ચેનલ ઉપર, તો ના જોયો તો જલ્દી નીચે લિંક આપેલી છે, જોઈ લેજો. અને આમની બી લિંક આપેલી છે નીચે, તો એ બી જોઈ લેજો કે તમારે જોવો હોય તો. આ છે અમારો, જો બતાવો, વોઇસ આર્ટિસ્ટ છે. જો અત્યારે રિતિક રોશનનો વોઇસ કાઢે છે.
रोशन। अरे मुझे को दिखाई नहीं दे रहा माँ, ये दुनिया बहुत बुरी है, मुझे सबको दिखाई देता है, मुझे बॉर्नविटा चाहिए माँ।
જો એટલે આમનું બી બ્લોગ, આ બ્લોગ કહેજો, બ્લોગમાં બ્લોગમાં મને આ પોડકાસ્ટના બી બ્લોગ કહું છું હું. આવું છે, ક્યાં કરે યાર, કંઈ નહીં, તમે ત્યાં જોજો, બંનેની લિંક નીચે આપી દઈશ તો જોઈ લેજો, મોજ કરજો. બીજું તો શું. અને મારા વિડીયોમાં બી કોમેન્ટ કરજો, આમના બી કોમેન્ટ કરો, તમે કોમેન્ટ કરી શકો છો તો એના બી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ ચેનલને બી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ઓકે, ચલો મળીએ, જય માતાજી, હર હર મહાદેવ.
Har Har Mahadev, bye bye, good night.